ઉતરીને ડાયરેક્ટ આ ભાઈ રમવા માંડ્યો છે. કેમ વેડિંગમાં શૂટ નહીં કરવાનું? વેડિંગ માટે તો શૂટ કરીએ છીએ. કે માહીને સુવરાવું છું. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો કેમ છો? મજામાં? Welcome to my new vlog. ચલો તો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને આજે
અને અત્યારે આપણે છીએ સુરતમાં, અમદાવાદમાં નથી, સુરતમાં આવીને બ્લોગની શરૂઆત કરીએ છીએ.
હા, અને અત્યારે આવ્યા છીએ અમે લોકો ફાર્મમાં અને થોડુંક શૂટિંગ કરવા માટે આવ્યા છીએ વેડિંગનું. હવે રિવીલ થઈ ગયું, પણ મેં કીધું આપણે વ્લોગ તો શૂટ કરવો પડશે, નકર આપણે સસ્પેન્સ રાખવાનો હતો.
ડેલીની અપડેટ તો આપવી પડે ને યાર.
કે ડેલીની અપડેટ તો રાખવી પડે.
કોના લગ્ન છે તો કે કોનું શૂટ છે?
લગ્ન મારા ભાઈ અને બેનના લગ્ન છે, તો અમે અત્યારે પ્રી વેડિંગ શૂટ કરવા આવ્યા છીએ. Family shoot, pre family shoot, pre family wedding shoot.
Pre wedding family shoot. હા,
કેમ વેડિંગમાં શૂટ નહીં કરવાનું? વેડિંગ માટે તો શૂટ કરીએ છીએ. પ્રી ફેમિલી વેડિંગ શૂટ કરવા આવ્યા છીએ અને અત્યારે બધા નાસ્તા પાણી બધું કરે છે અને પ્રતીક અત્યારે છે થોડા કામમાં. અને આ છે પ્રોપર્ટી અને અહીંયા અહીંયા છે એક સ્વિમિંગ પુલ, ત્યાં બધા હમણાં નાવાના છીએ. માહિર ખાય છે અને આ ભક્તિ આવી ગઈ છે. અને આ છે જયભાઈ વરરાજા, આ છે માહી. હેલો ગાઈઝ, અત્યારે નાસ્તો કરવા બેઠા છીએ. ઈદડા છે, ખમણ છે, લાડવા છે, ગાંઠિયા છે, ડુંગળી. અત્યારે અહીંયા જ કે માહીને સુવરાવું છું અને વિડીયોગ્રાફી ચાલે છે હજી.
અત્યારે અમે બાપ દીકરો રેડી થઈ ગયા છીએ. પર્પલ, લાઇટ પર્પલ, પર્પલ અને ભાવિકા પણ પર્પલ પહેર્યું છે. અને હવે ફોટોશૂટ ને બધું કરાવશે અહીંયા.
હા, હવે અમારો ટર્ન આવી ગયો છે. અત્યારે આ લોકોનું શૂટ ચાલે છે અને અહીંયા અમારા ભાઈ રાજુભાઈ અમારા અને મમતા મારા ભાભી બેનું બધા બેઠા છે. જમી લીધું છે બધાએ. વિડીયો લેવાનો નથી. અને આ બધા અત્યારે રમે છે. ઘણું અહીંયા ગાર્ડનમાં શૂટ કર્યું છે. હવે આ બ્રાઇડનું થોડું ઘણું શૂટ કરવાનું બાકી છે. અને અત્યારે વાગ્યા છે પાંચ અને આ બધા અત્યારે મોજ કરે છે હજી. આ વેદ ખુરશી ઉપર બેઠો છે. ઊભો થઈ જા. એ પુલમાં ગરમ ગરમ તાજી તાજી ચા.
હવે અત્યારે ઘરે આવી ગયા છીએ અને ઉતરીને ડાયરેક્ટ આ ભાઈ રમવા મળ્યો છે.
તો આજના વ્લોગને કરીએ અહીંયા એન્ડ. કાલે ફરી મળશું નવા વ્લોગ સાથે, કરશું નવા દિવસની નવી શરૂઆત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.